ભજન કરી મારો, પછી એના ચરણે થઈ જાવ ને પછી કાંઈ ન થાય. વચ્ચે નાની એક વાત કહી દઉં. અકબર બિરબલ ને એકવાર સંવાદ થયો એટલે અકબરે બિરબલને કીધું કે તમારા ધર્મમાં આ ભગવાન તમે કયો કયો ભગવાન, પણ એમ મને કેવું કે બહુ તમને આમ કે મને લાગતું નથી. તો બિરબલે કીધું કે લાગતું નથી એટલે કેમ નથી લાગતું? ઈ કે આ બધાના કામ કરવા તમારા ભગવાનને પોતે આવવું પડે, એની પાસે કેટલા માણા હોય. નરસિંહ મહેતાને સંકટ પડે એને દ્વારકામાંથી પોતે આવે, એટલે એની પાસે માણસો નહીં હોય. આવા કેટલાય ભક્તોના દાખલા, જ્યાં જ્યાં જરૂર પડી ને ત્યાં તમારો ભગવાન પોતે આવે. કેટલા માણસો હોય એમ એ માણાને હોપી દે કામ ન થાય. બિરબલને વાત ન જામી, પણ હવે એકદમ તો કેમ કેવું, એટલે વાતને એને સામે જવાબ ન આપ્યો, પણ મનમાં ગાંઠ વાળી મારો પ્રભુ શા માટે દોડે છે ને એનું તને એકવાર ત્રાદશ્ય ન કરાવું તો હું બિરબલ નહીં. સમય જવા દે. એકવાર અકબરના રાજમાં બહાર મોટું સરોવર આમ તળાવ જેવું ગળાવી અને સ્વિમિંગ પુલ આપણે આપણી ભાષામાં એવું બનાવી અને એનું ઉદ્ઘાટન કરવાનું. અને એ તળાવ સરસ મજાનું પાણીનું ભરેલું ને એમાં અકબર બિરબલને બધા ગયા. બિરબલને સમય મળ્યો કે આ અકબર એમ કહે છે કે તમારા ભગવાન પાસે કેટલાય માણસો તો પોતે દોડે છે, એકલો કોઈને મોકલતો નથી. એટલે ભગવાન એના માણસો એનું કયું નહીં માનતા હોય, કામ નહીં કરતા હોય. બિરબલ બહુ હોશિયાર હતા. અકબરના દીકરાનું પૂતળું બનાવ્યું. અકબરનો જે દીકરો હતો ને સેમ એવું પૂતળું બનાવી અને તળાવમાં નાખી દીધું. તળાવમાં નાખીને પછી પાછું પોતે ને પોતે શરૂ કર્યું, કોક ડૂબે છે તળાવમાં, કોક ડૂબે. એટલે પૂતળું આમાં બહાર નીકળે ને અકબરે જોયું કે આ તો મારો જ દીકરો છે એમ. પછી ઊભું રહેવાય, દોટ મૂકીને અકબર પોતે ખાબક્યા તળાવ. આમ કરીને બહાર કાઢ્યું તો પૂતળું નીકળ્યું. બિરબલને કે આવી મજા કરાય કે આ પૂતળામાં? કે હું તમને એ કહેવા માંગતો તેથી ન કહે કે આ તમારા દરબારમાં કેટલા બધા માણસો સેનાપતિના સૈનિકો, કેમ દોડીને તમે ધૂપકો માર્યો? આમને કીધું હતું એકાદા તા કે એ તો મારો દીકરો કે કહેવારો વાર લાગે તા ઈ મારો હરી એમ કે છે ભજન કરી, મારો બીજાના વાટે ન ઉભો રહે તો ભીડ પડે તો ભેળો થઈ જાય.